રાજસ્થાનના જયપુરમાં શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની તેમના જ ઘરમાં દિનદાડે ગોળી મારી હત્યા કરી હત્યારો ભાગી છૂટ્યા હોય, જેના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. તે સુરતમાં સનાતની સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી આરોપીઓને વહેલી જ તકે આરોપીઓનું એન્કાઉન્ટર કરી સુખદેવસિંહ ગોગામેડીને ન્યાય અપાવવા માંગ કરવામાં આવી છે.
રાજસ્થાનના જયપુરમાં મંગળવાર પાંચમી ડિસેમ્બરના રોજ શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ધોળા દિવસે હુમલાખોરો ગોગામેડી પર ફાયરિંગ કરીને ફરાર થઈ જવા પામ્યા હતા. ગોગામેડીને મેટ્રો માસ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. તો ગાર્ડ દ્વારા કરેલા ગોળીબારમાં એક હુમલાખોરનું પણ મોત થયું હતું. તો સુખદેવસિંહ ગોગામેડીની હત્યાના પડઘા સમગ્ર દેશમાં પડ્યા છે. તે સુરતમાં સનાતની સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવાયું હતું કે દિન દહાડે શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષની ઘરમાં ઘૂસી ગોળી મારી હત્યા કરાઈ હોય, આ મામલે તાત્કાલિક તપાસ કરી આરોપીઓને હત્યાનું ષડયંત્ર રચનાઓનું એન્કાઉન્ટર કરી સુખદેવસિંહને ન્યાય અપાવવા માંગ કરી હતી.
વંદે માતરમ, ભારત માતાની જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે ઘટના આજે રાજસ્થાનના જયપુરની અંદર થઈ છે, સુખદેવસિંહ ગોગામેડીજી જે રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, રાષ્ટ્ર માટે ધર્મ માટે જેઓ હર હંમેશ લડતા હતા અને એમની એમના ઘરમાં જઈ અને ગોળી મારીને હત્યા કરવી એ કંઈક સંદેશ સંદેશ આપે છે કે કાનૂનની કોઈને ડર રહી નથી, સંવિધાનનો કોઈને ડર રહ્યો નથી અને કાનૂન પ્રશાસન ઉપર જઈ અને આજે જ્યારે આ રીતના કૃત્યો થતા હોય ત્યારે પૂરા ભારતની અંદર આનો વિરોધ છે. પૂરા ભારતને સળગતું અટકાવવું હોય તો જલ્દીથી જલ્દી આના આની પાછળના જે કૃત્યો છે, જે સાજિશકર્તાઓ છે, જે હત્યારાઓ છે તેને તત્કાલ પકડી અને આના ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી અને એને ફાંસી સિવાય બીજી કોઈ પણ વસ્તુ નહીં, ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આ કેસ ચલાવવામાં આવે, જલ્દીથી જલ્દી ચાર્જશીટ દાખલ કરવામાં આવે, કારણ કે ત્યાં સુધી ભારતની અંદર શાંતિ નહીં થાય અને પ્રશાસન જો આ શાંતિ ડોળાશે તો એની તમામ જવાબદારી પ્રશાસનની પોતાની રહેશે. કારણ કે ભારત સરકારને આજે કલેક્ટર શ્રી મહોદય સુરતને અમે આવેદનપત્ર એટલા માટે જ આપવા માટે આવ્યા છીએ કે શાંતિપૂર્ણ રીતે આજે ભારતની શાંતિ અશાંતિ ડોળાય નહીં, એના કારણે શાસન પ્રશાસન તત્કાલ ધોરણે આના ઉપર કાર્યવાહી કરે અને ભારત દેશને સુરક્ષિત કરે. વંદે માતરમ, ભારત માતાની જય.
સનાતની સેનાએ એવી પણ ચીમકી આપી હતી કે જો આરોપીઓ અને હત્યાનું ષડયંત્ર રચનારો સામે કડક પગલાં નહીં લેવાય તો surat સહિત સમગ્ર દેશમાં વિરોધ કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.